જય દ્વારકાધીશ. હમીર બારાડી, પિન્ટુ કોળીની આઈડી ઉડી ગઈ, ઉડી જ જાય, કેમ કે હમીર બારાડીએ રિપોર્ટ મરાવ્યા છે. હું રિપોર્ટ મરાવ્યા મેં. હમીર બારાડી શું છે એ ખબર પડી? બ્રાન્ડ છે, બ્રાન્ડ. વધારે વિચારવા વિચારવાની જરૂર નથી. હમીર બારાડી છે ને બ્રાન્ડ છે, બ્રાન્ડ ધારે ને એમ કરે હો. હજી ઘણાની આઈડી ગાડું બોલે એની ઉડાડવાની છે. હજી તો પિન્ટુની ગઈ, ભવિષ્યમાં કોઈ પણ નહીં જઈ શકે છે જે સમાજમાં અભદ્રતા ફેલાવે છે, સમાજમાં દૂષણ ફેલાવે છે. તો પિન્ટુની આઈડી ગઈ, મેં જ રિપોર્ટ મરાવ્યા હો. મોજ કરો. જય દ્વારકાધીશ. આ છે હમીર બારાડી. હમીર બારાડી કોણ છે? આ છે હમીર બારાડી હો. જય દ્વારકાધીશ.
જય માન દાતા, જય વેલનાથ. અમુક લુખ્ખાઓ અત્યારે મને ફોન કરી અને એવું કહે છે કે પિન્ટુ કોળીની instagram આઈડી ઉડી જઈ, જતી રહી ને, તો એ લુખ્ખાઓને હું ખાલી એટલું કહીશ કે પિન્ટુ કોળીની આઈડી ઉતા ઉડાવી એ તમારી તાકાત નહીં. કદાચ મારી આઈડી તમે ચોવીસ કલાક બંધ કરી શકશો અને પિન્ટુ કોળીને કોઈ આઈડીની જરૂર જ નહીં. પિન્ટુ કોળી સાથે જે કોળી અને ઠાકોર સમાજ છે ને, અઢારે વરણ, એ જ પિન્ટુ કોળી માટે મહત્વનું છે. બાકી પિન્ટુ કોળીની ગમે એમ આઈડી ઉતારો ને તોય કઈ મેળ ના આવે લુખાઓ. એટલે તમે જે મને ફોન કરો છો ને એના માટે સ્પેશિયલ આ વિડીયો ઉતાર્યો હોય. દરેક લુખાઓને મારે કેટલાક જવાબ આલવા? તો લુખાઓ તમને જ કહું છું કે એવી તમે પાંચસો આઈડી પિન્ટુ કોળીની ઉડાડો ને તોય કઈ ફેર નહીં પડે. મારા માટે મારો સમાજ એ જ મારું ગૌરવ હોય, મને કઈ ફેર ન પડતો લુખાઓ. એટલે ખાસ કરી અને તમે આ વિડીયોમાં સમજી જજો કે પિન્ટુ કોળીનો તમે એક મોસનો વારે હલાઈ શકવાના નહીં. બાકી જય માન દાતા, જય વેલનાથ.